મિત્રો, તેર મુસ્લિમ દેશો ચીન, પાકિસ્તાન અને ટર્કીની અગવાઈમાં એક થશે, જે ભારત ઉપર પરમાણુ હુમલો કરશે. ભારત ઉપર પરમાણુ હથિયારોથી તાબડતોડ હુમલા કરવામાં આવશે અને આ બધું થશે ત્રીજા વિશ્વયુદ્ધ દરમિયાન. પણ આ યુદ્ધ ક્યારે થશે? શું આ એક પરમાણુ યુદ્ધ થશે અને શું ખાલી ભારત કે આખી દુનિયા આ પરમાણુ યુદ્ધની ચપેટમાં આવવાની છે? શું દુનિયામાં ઘણા બધા મોટા મોટા દેશો પાસે જે પરમાણુ હથિયારો રહેલા છે એ પરમાણુ હથિયાર આ દુનિયાના વિનાશનું કારણ બનશે? ક્યારે અને શું કામ થશે પરમાણુ યુદ્ધ? શું કહે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી બે હજાર પચીસના વિષયમાં? બધા પ્રશ્નોના જવાબ આજના આ વિડીયોમાં આપણે જાણવાની કોશિશ કરશું. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભારતના પાડોશી દેશ ચાઇનામાં પાંચસો, પાકિસ્તાનની પાસે એકસો ને ચોસઠ, દુનિયાની સૌથી મોટી આર્થિક શક્તિ શક્તિ અમેરિકા પાસે ત્રણ હજાર સાતસો ને આઠ પરમાણુ હથિયાર છે, ફ્રાન્સ પાસે ત્રણસો, નોર્થ કોરિયાની પાસે સાઠ પરમાણુ હથિયાર અને ભારતની પાસે મિત્રો ટોટલ એકસો ને ચોસઠ પરમાણુ હથિયાર છે. આવી રીતે બધાના આપણે મળાવીએ તો મિત્રો આખી દુનિયામાં લગભગ હમણાં પરમાણુ હથિયારોની જે સંખ્યા છે, દુનિયાના અલગ અલગ દેશોને મળાવીને દુનિયાભરમાં આજે મિત્રો કંઈક બાર હજારથી સાડા બાર હજાર સુધી પરમાણુ હથિયારો ઉપલબ્ધ છે. અને જણાવવામાં એમ પણ આવી રહ્યું છે મિત્રો કે બે હજાર ત્રીસની આસપાસ મિત્રો, જ્યારે બે હજાર ત્રીસ સુધી આપણે પહોંચશું તો આ જે પરમાણુ હથિયારોની જે સંખ્યા છે એ લગભગ વીસ હજારની આસપાસ પહોંચી જશે. મતલબ કે દુનિયા પાસે વીસ હજાર જેટલા પરમાણુ બમ થઈ જશે બે હજાર ત્રીસ સુધી. એવામાં બધા લોકોના મનમાં એક એક પ્રશ્ન ઊભો થાય છે કે આવનારો જે મહાવિનાશ છે એ શું પરમાણુ હથિયારોના લીધે, પરમાણુ યુદ્ધના લીધે તબાહી મચશે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વર્ષો પહેલાં લખવામાં આવેલી એક એક પુસ્તક ભવિષ્ય મલિકામાં લખાયેલું છે. પણ આનો જવાબ જાણવાથી પહેલાં મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ભવિષ્ય મલિકાના અનુસાર સંપૂર્ણ વિશ્વમાં આવનારા સમય દરમિયાન પરમાણુ યુદ્ધનો ખતરો મોટા પાયે પેદા થઈ રહ્યો છે. દુનિયાભરમાં મોટા મોટા દેશ પોતાના ખજાનામાં રાખેલા પરમાણુ હથિયારોનો ઉપયોગ કરવાના છે અને આના લીધે આખી દુનિયાભરમાં તબાહીનો એક એક ખૂબ જ મોટો અલગ જ મંજર જોવા મળશે. ચારે બાજુ ચીખ પુકાર અને અને લાશોના ઢગલા જોવા મળશે. આપણો ભારત દેશ પણ આ વિનાશથી પોતાને બચાવી નહીં શકે. આ બધી વાતોનું વર્ણન કરવામાં આવ્યું છે મિત્રો ભવિષ્ય મલિકા પુરાણમાં. ભવિષ્ય મલિકા પુસ્તક કોઈને ડરાવવા માટે નથી લખવામાં આવી, પણ લોકોને સાવચેત કરવા માટે લખવામાં આવી છે. ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓ મિત્રો લગભગ સો ટકા સચીટ સચોટ સાબિત થાય છે. ભવિષ્ય માલિકાને હિન્દુ સનાતન ધર્મનો છેલ્લો અને સૌથી વધારે પવિત્ર ગ્રંથ માનવામાં આવે છે. ઘણીવાર લોકો મિત્રો આ જે પુસ્તક છે આને એકદમ સાધારણ સમજવાની ગલતી કરે છે, પણ તમે આવું ન કરતા, કારણ કે આ જે પુસ્તક છે એ મિત્રો આજથી પંદરમીથી ચૌદ સોળમી સદી દરમિયાન આ પુસ્તક લખવામાં આવી છે અને આની ભવિષ્યવાણીઓ વર્ષે પ્રતિ વર્ષે મિત્રો સાચી સાબિત થતી જઈ રહી છે. આજથી પાંચસો વર્ષ પહેલાં સંત અચ્યુતાનંદ દાસજી મહારાજ દ્વારા તાડના પાત્ર ઉપર લખવામાં આવેલી આ ભવિષ્યવાણીનો આ જ એક ઉલ્લેખ છે ભવિષ્ય મલિકા પુસ્તક. આમાં મિત્રો કોરોના વાયરસ મહામારીથી લઈ અને ઓડિશામાં આવનારી આવવાવાળી તબાહી અને અલગ અલગ મોટી મોટી પ્રાકૃતિક આપદાઓની ઘટનાઓની ભવિષ્યવાણી કરવામાં આવી છે. આમાં વિસ્ફોટ, અકાળ અને યુદ્ધ જેવી ઘણી બધી એકદમ સટીક ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જે સાચી પણ પડી છે મિત્રો. ભવિષ્ય મલિકાને મિત્રો અહીંયા ત્રણ ચરણોમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો તો કળિયુગનો અંત, એના પછી મહાવિનાશ અને પછી ત્રીજો મિત્રો એક નવા યુગની શરૂઆત. ભવિષ્ય મલિકાની અનેકો ભવિષ્યવાણીઓમાંથી એક ભવિષ્યવાણી છે મિત્રો પરમાણુ યુદ્ધની ભવિષ્યવાણી. હમણાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલો તણાવ ચાલી રહ્યો છે આપણે બધા જાણીએ છીએ. પરમાણુ યુદ્ધની ધમકીઓ પણ પાકિસ્તાન બાજુથી ભારતને આપવામાં આવી છે. એવામાં આ ભવિષ્યવાણી મિત્રો એક રીતે જોઈએ તો સાચી સાબિત થવા જઈ રહી છે. અને મિત્રો અહીંયા ભારત પાકિસ્તાનની વાત છોડી દો, બીજા દેશોને આખી આખા વિશ્વ વિશ્વમાં તમે બીજા દેશોની હાલમાં હાલત જુઓ મિત્રો, જેવી રીતે સંઘર્ષ વધી રહ્યા છે એને જોતા એમ લાગી રહ્યું છે કે આવનારા સમય દરમિયાન હવે હવે જલ્દી જ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થવાની છે. ફેબ્રુઆરી બે હજાર બાવીસથી લઈને અત્યાર સુધી રશિયા અને યુક્રેન લગાતાર એકબીજાની આમને સામને છે. હજી સુધી એ લોકોનું યુદ્ધ ખતમ નથી થયું. બે હજાર ત્રેવીસના અંતિમ સમય દરમિયાન ઇઝરાયલ અને ફિલિસ્તીન પણ એકબીજાની આમને સામને આવ્યા. આના સિવાય ચાઇના અને તાઇવાન વચ્ચે સંઘર્ષ મોટા મોટા પાયે ચાલી રહ્યો છે. અને આપણો હમણાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મિત્રો યુદ્ધની શરૂઆત ઓલમોસ્ટ થઈ જ ગઈ હતી. થોડીક વાર માટે હમણાં આપણે કહીએ કે ભલે સીઝ ફાયર થઈ ગયું છે અને હમણાં થોડીક શાંતિ છે, પણ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ હજી પણ ગમે ત્યારે ફરીવાર ચાલુ થઈ શકે છે. એનાથી પહેલાં મિત્રો અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઈરાન પણ રણભૂમિમાં હતા એક રીતે જોઈએ તો. ચાઇના અને પાકિસ્તાન જેવા દેશો મિત્રો ભારત ભારતના વિરોધમાં અંદર જ અંદર ષડયંત્ર બનાવી રહ્યા છે. આ વાત કોઈનાથી પણ સંતાયેલી નથી. હવે કારણ કે મિત્રો આ સમય છે ટેકનોલોજીનો, જ્યાં પરમાણુ હથિયાર એકાદ મિનિટમાં જ આખા દેશને એકદમ આખા દેશના નામો નિશાન ભૂંસી શકે છે. તો આવનારા સમય દરમિયાન એવું લાગી રહ્યું છે કે આ ભવિષ્યવાણી હવે સાચી સાબિત થવા જઈ રહી છે, કારણ કે વધારે પૂરતા દેશ આ પરમાણુ હથિયારોનો વપરાશ આવનારા સમય દરમિયાન કરી શકે છે. ચારે બાજુ તબાહી તબાહી જોવા મળશે. અને મિત્રો આવું અમારું નહીં પણ ભવિષ્ય મલિકામાં આ વાતો લખાયેલી છે. ભવિષ્ય મલિકાના અનુસાર અમેરિકા, જાપાન, ફ્રાન્સ, ચાઇના અને ભારત જેવા તમામ મોટા દેશો આ પરમાણુ હથિયારોની, પરમાણુ હુમલાઓની ચપેટમાં આવી શકે છે. દુનિયાના તમામ દેશો એકદમ નાની નાની વાતોમાં આમને સામને આવી જશે. કોઈ તો ધર્મના નામે લડશે તો કોઈ કર્મના નામે લડશે, કોઈ પૈસા કમાવા માટે લડશે તો કોઈ દુનિયામાં વિશ્વગુરુ બનવા માટે. અને આ જ દરમિયાન પરમાણુ હથિયારોનો ઉપયોગ પણ કરવામાં આવશે. મિત્રો, પરમાણુ ધમાકા કેટલા વધારે ખતરનાક હોઈ શકે છે આનું ઉદાહરણ તમે જાપાનના હિરોશીમા અને નાગાસાકીમાં થયેલા પરમાણુ વિસ્ફોટથી આપણે જોઈ શકીએ છીએ, જ્યાં અમેરિકાએ છ ઓગસ્ટ અને નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ પરમાણુ ધમાકા કર્યા હતા. બે પરમાણુ ધમાકા અમેરિકા દ્વારા કરવામાં આવ્યા હતા અને ત્યાં હાલત એવી છે કે આજે પણ લોકો ત્યાં અપંગ અપંગ જન્મી રહ્યા છે. તમને વિશ્વાસ નહીં આવે મિત્રો, પણ નાગાસિક નાગાસાકી અને હિરોશીમામાં આજે પણ જેટલા પણ બાળકો જન્મે છે મિત્રો, એ બાળકો અપંગ જન્મે છે, બરોબર છે? તો આ પરમાણુ હથિયાર, પરમાણુ ધમાકાના લીધે હજી પણ અહીંયા લોકો તકલીફમાં છે આટલા વર્ષો પછી પણ. તો તમે અહીંયાથી વિચારી શકો છો કે પરમાણુ ધમાકો કેટલો વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. અને મિત્રો, તમને જાણીને હેરાની થશે કે આ જ પરમાણુ હથિયાર આપણા ભારત દેશ ઉપર પણ દાગવામાં આવશે, પણ ક્યારે અને શું કામ જાણવા માટે વિડીયોને લાઇક અને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો, ઓગણત્રીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ શનિ કુંભ રાશિમાં પ્રવેશ કર્યા હતા. એના પછી બાર જુલાઈ બે હજાર બાવીસના રોજ એમણે શનિએ ફરીવાર મકર રાશિમાં ગોચર કર્યું. અને આ જ દરમિયાન મિત્રો, વિશ્વમાં એક મહાયુદ્ધની નીવ પડવાની હતી. અને તમને યાદ છે યાદ હશે કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ કંઈક આ જ સમય દરમિયાન મિત્રો ચાલુ થયું હતું. અને આ ઘટનાને મિત્રો અનેક ભવિષ્યવક્તાઓએ મહાયુદ્ધની શરૂઆત ગણાવી છે. મહાયુદ્ધની નીવ પડ્યા પછી સત્તર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ શનિ પુનઃ કુંભ રાશિમાં પ્રવેશ કર્યા. અહીંયા પણ દુનિયા માટે એક ભયંકર યુદ્ધની તસવીર જોવા મળી, જ્યાં ઇઝરાયલ અને ફિલિસ્તીન વચ્ચે સંઘર્ષ શરૂ થયું. એના પછી શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ જ રાશિમાં રાશિમાં રહ્યા અને હવે ફરી એકવાર શનિ કુંભ રાશિમાં આવી ચૂક્યા છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી. અને મિત્રો, અહીંયાથી જ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી જ વિશ્વયુદ્ધનો મહાવિનાશનો પહેલો ચરણ ચાલુ થયો છે. હા મિત્રો, કહેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં મહાવિનાશનો પહેલો ચરણ ચાલુ થશે. હવે મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી કરી અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસ સુધી શનિ જે છે એ વક્રી અને માર્ગી રહેશે અને મીન રાશિમાં રહેશે. અને આ જ સમય દરમિયાન મિત્રો સૈલાબ ઉપડશે, જ્યાં જ્યાં જનતા એકદમ ત્રાહિમામ કરશે. આ દરમિયાન જાપાન, ચાઇના, રૂસ, અમેરિકા, કોરિયા, પાકિસ્તાન, ભારત બધા દેશો ધીમે ધીમે યુદ્ધ યુદ્ધમાં આવી જશે. આપણો ભારત દેશ મિત્રો શરૂઆતમાં તો આ મહાયુદ્ધથી દૂર રહેશે, પણ પછી ધીમે ધીમે ભારત પણ યુદ્ધમાં સામેલ થઈ જશે. મહાયુદ્ધ ખતમ થવામાં તેર મહિનાનો સમય બાકી રહ્યો હશે મિત્રો, ત્યારે આપણો ભારત દેશ યુદ્ધમાં સામેલ થશે. કારણ કે આ દરમિયાન કહેવામાં એમ આવી રહ્યું છે મિત્રો કે આપણા ભારત દેશના અમુક ઠેકાણાઓ ઉપર ચીન દ્વારા બેલેસ્ટિક મિસાઇલથી હુમલો કહેવા કરવામાં આવી રહ્યો છે, આવી શકે છે. આ એક ભવિષ્યવાણી છે. દિલ્હીમાં પરમાણુ બમથી હુમલો થશે, પશ્ચિમ બંગાળમાં પણ પરમાણુ બમથી હુમલો થઈ શકે છે. એક પછી એક લગાતાર ભારત દેશ ઉપર ત્રણ પરમાણુ બમ પાડવામાં આવી શકે છે. આના કારણે ભારતને ખૂબ જ ભારી સંખ્યામાં નુકસાન થશે અને ભારત નહીં ઈચ્છે આમ છતાં પણ ભારત પછી યુદ્ધમાં ઉતરશે. અને ખાલી ભારત જ નહીં, આ દરમિયાન આખી દુનિયામાં લગાતાર પરમાણુ ધમાકાઓ જોવા મળશે. કરોડો લોકો મરી જશે, લાશોના એકદમ એકદમ ઢગલા જોવા મળશે, ચારે બાજુ ખાલી તબાહી જ તબાહી જોવા મળશે મિત્રો. તો આવી કંઈક મિત્રો વાતો જે છે એ બે હજાર પચીસમાં ભવિષ્ય મલિકામાં બે હજાર પચીસના વિષયમાં કહેવામાં આવી છે મિત્રો. આના ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. આજનો વીડિયો જો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.